જય સુરાપુરા દાદા. અત્યારે દાનભા બાપુ વીર રાજાજી વીર તેજાજી દાદાની પૂજા કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. મિત્રો, લાઈક અવશ્ય કરજો, શેર કરજો. મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલતા નહીં અને લાઈક અવશ્ય કરજો અને આ શેર કરો અત્યારે તમારા સગા સંબંધીઓને, જેથી એ લોકો પણ અત્યારે લાઈવ જોઈ શકે. મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલતા નહીં. મિત્રો, દાદાના દર્શન કરી લ્યો અત્યારે.
દાદા અત્યારે જે સામેની રૂમમાં મા મોગલમાનો ફોટો છે, મંદિર છે અંદર, ત્યાં દાદા જશે અને ત્યાં પૂજા સેવા કરશે. મિત્રો, ત્યાં સુધી દાદાની ખાંભીના દર્શન કરી લ્યો. જે લોકોએ અત્યારે દર્શન ના કર્યા હોય એ લોકોને લિંક મોકલજો, જેથી એ લોકો દાદાના દર્શન કરી લે. અને અમાસ પછી દાદાનો નવો શણગાર હોય છે, તો આ નવા આ મહિનાના નવા શણગાર છે. મિત્રો, તમે જુઓ, દાદાને નવા વાઘા પહેરાવવામાં આવ્યા છે. મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા અને જય મા મોગલ લખવાનું ભૂલતા નહીં. અને થોડીક જ વારમાં દાદાનું પ્રવચન ચાલુ થશે, તો એ પણ હું તમને લાઈવ રાખીશ. અને મિત્રો, આ વધુ શેર કરો, જેથી મંગળવારના દર્શન દાદાના કરી શકે લોકો.
દાદા હવે માળા કરવા બેઠા છે. તો મિત્રો, અત્યારે દાદા માળા કરી રહ્યા છે. હવે પ્રવચન ટાઈમે ફરી તમે જોડાજો. અત્યારે આ વિડીયો અહીંયા જ પૂરો કરું છું લાઈવ. જય માતાજી, જય માતાજી, જય મા મોગલ, જય દાદા. મિત્રો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય માતાજી, જય મા મોગલ લખવાનું ભૂલતા નહીં. જય દાદા. અત્યારે દાદા માળા કરી રહ્યા છે. થોડી વારમાં ફરી વાર અમે લાઈવ કરીશું, તો તમે ફરી જોડાજો.